bharuch જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદને કારણે હવે સુગર ઉદ્યોગ પર પણ અસર જોવા મળી છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી અને જમીન ભીની થઈ જવાથી શેરડી કાપણીનું કામ અડચણમાં આવ્યું છે. ખેડૂતોએ કાપેલી શેરડી ફેક્ટરી સુધર ફેક્ટરી સુધી પહોંચાડવામાં મુશ્કેલી અનુભવી છે, જેને કારણે શુગર ફેક્ટરીનું આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખ ટન શેરડી પિલાણ કાર્ય હાલ સ્થગિત કરાયું છે. સામાન્ય રીતે દિવાળી બાદ શેરડી પિલાણની પ્રક્રિયા શરૂ થતી હોય છે, પરંતુ અણધાર્યા વરસાદને કારણે ખેતરો કાદવવાળા બનતા ખેડૂતો શેરડી બહાર કાઢી શકતા નથી.
હાલમાં જે આપણા ગુજરાત રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખાસ કરીને અમારા જે કાર્ય વિસ્તાર ભરૂચ અને સુરત જિલ્લામાં જે અમારો કાર્ય વિસ્તાર છે એમાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને લઈને અમે અમારી જે આગામી પિલાણ સિઝન પચીસ છવ્વીસ છે તે હાલમાં આ વીકમાં ચાલુ કરવાના હતા, જે હવે લગભગ સાતથી દસ દિવસ લંબાઈ જવાની શક્યતાઓ ઊભી થઈ ગયેલ છે. જેને લઈને અમારું ક્રશિંગ જે ગત વર્ષે અગિયારમી નવેમ્બરે ચાલુ થયેલ હતું એ જ પ્રમાણે આ વર્ષે પણ એની આજુબાજુ ચાલુ થશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે. અને હાલમાં જે શેરડી વાવણીનું જે કામ ચાલુ છે એના પર પણ અસર થનાર છે. એને લઈને હાલમાં જે નવી શેરડીનું રોપાણ જે ચાલુ હતું તે પણ અત્યારે હાલ પૂરતું અટકશે એવું લાગી રહ્યું છે.
કયા કારણથી આ જે શેરડીની સિઝન છે તે મોડી શરૂ થશે?
હા, હાલમાં તો અમારી પૂરેપૂરી તૈયારી હતી. અમે પ્લાન્ટ સાઇટ પણ અમારો પ્લાન્ટ રેડી કરી દીધો હતો. લેબર, શેરડી કાપણી કરતા શ્રમિકો પણ આવી ગયા હતા, પરંતુ કમોસમી વરસાદ વરસવાને કારણે આ હાલ જે પિલાણ સિઝન ચાલુ થઈ શકેલ નથી, હા, થઈ શકેલ નથી.